mahesana nasbandhi કાંડને લઈ રાજકારણ ગરમાયું છે. અધિક જિલ્લા આરોગ્ય અધિકારીને કારણે રાજકીય રંગ લાગ્યો છે. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ઘનશ્યામ ગઢવીએ કહ્યું કે અમે સંજય ગાંધી જેવા ઓપરેશન કરવા માંગતા નથી, અમે કાઉન્સેલિંગ કરીને nasbandhi કરવા લઈ જઈએ છીએ. અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ સંજય ગાંધીનો ઉલ્લેખ કરતા mahesana જિલ્લા કોંગ્રેસે વિરોધ કર્યો છે. કોંગ્રેસે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ઘનશ્યામ ગઢવીના રાજીનામાની માંગ સાથે માફીનામું પણ માંગ્યું હતું.
એ ડીએચઓ ગઢવી પોતાની અનાવડત, તેમના સીધી દેખરેખ નીચે થયેલ ખોટી nasbandhi ના કેસો છુપાવવા મીડિયા સમક્ષ સ્વર્ગસ્થ સંજય ગાંધીનું જે નામ લીધું છે તે માટે અને તેની સાથે તેમને કરેલી ભૂલો, તેમના નીચે આરોગ્ય કર્મચારીઓને સસ્પેન્ડ કરી શોકોઝ નોટિસ આપી અને તેમની સામે કે પોતે જવાબદાર અધિકારી સામે એફઆઈઆર નોંધવા માટે આજે અમે અનુરોધ કર્યો છે. સાથે આમ આમ જનતાની આરોગ્ય સાથે mahesana જિલ્લાની કોઈ પણ આરોગ્યમાં ચેડા ન થાય તે માટે અમે એમને તાકીદ કર્યા છીએ કે આ જવાબદારી આપના શિરે રહેશે અને mahesana જિલ્લામાં કોઈ પણ જગ્યાએ આરોગ્ય સાથે મેડિકલ માફિયા જે રાજ ચાલી રહ્યું છે તેના કારણે પડતી હાલાકી અને આમ જનતાના આરોગ્ય સાથે છેડછાડ થાય તે કદાપી congressparty આગામી દિવસોમાં આમ જનતાને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરશે.
ચાલુ રાખજો.